સાબરકાંઠા જિલ્લામાં વહેલી પરોઢથી ધુમ્મસનું સામ્રાજ્ય છવાયું હતું. વહેલી સવારથી જ રસ્તાઓ, હાઈવે અને ગ્રામ્ય વિસ્તારોમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ હતી. પરિણામે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને વહેલી સવારે કામ ધંધે નીકળનાર લોકો તથા શાળાએ જતા વિદ્યાર્થીઓને અવરજવરમાં સાવચેતી રાખવી પડી હતી. ઘટેલી દ્રશ્યતાના કારણે વાહન ચાલકો ધીમી ગતિએ વાહન ચલાવવા મજબૂર બન્યા હતા. ક્યાંક ક્યાંક લાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવું પડ્યું હતું. હવામાન વિભાગના અનુમાન મુજબ ઠંડી યથાવત રહેતા આગામી દિવસોમાં વહેલી સવાર દરમિયાન ધુમ્મસ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.